નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને તો ગુજકેટ ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ. ગુજકેટ બે હજાર ચોવીસ પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર છે. આ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે. હવે વિદ્યાર્થીઓ બાવીસ જાન્યુઆરી સુધી અરજી કરી શકશે. આ પહેલા અરજી કરવાની અંતિમ તારીખ સોળ જાન્યુઆરી હતી. વધુ જાણકારી મેળવવા ગુજકેટની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે લોન્ચ થશે પાંચસો રૂપિયાની નવી નોટ? રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. આ સાથે જ હવે એક નવો દાવો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ દાવામાં કહેવામાં આવી રહ્યું છે કે રૂપિયા પાંચસોની નવી ચલણી નોટ બહાર પાડવામાં આવશે, જેમાં હાલના લાલ કિલ્લાના ફોટાને બદલે શ્રી રામ મંદિરનો ફોટો છાપવામાં આવશે. સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ પર આ અંગેના દાવા કરવામાં આવ્યા હતા. જોકે ફેક્ટ ચેકમાં આ દાવા ખોટા હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડ્રાઇવિંગ ટેસ્ટનો સમય બદલાયો. સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદના આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટના નિયમોમાં ફેરફાર કરાયો છે. હવે સવારના આઠથી રાત્રિના આઠ સુધી એપોઇન્ટમેન્ટ મળશે. આ પહેલાં સાડા નવથી સાંજના સાત સુધી એપોઇન્ટમેન્ટ મળતી હતી. એટલે કે હવે અધિકારીઓની ઓફિસ ડ્યુટી બાર કલાકની થવાની છે. વારંવાર ટાઈમટેબલ બદલાતા બંને પક્ષોએ લોકો હેરાન થઈ રહ્યા છે. અમદાવાદના આરટીઓમાં હાલ પાંચ દિવસનું વેઇટિંગ લિસ્ટ ચાલી રહ્યું છે. અન્ય સેન્ટરોમાં પણ આ જ સ્થિતિ ઊભી થઈ છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ દસ રૂપિયા સસ્તું થશે. સરકારે તેલ કંપનીઓને ડિસેમ્બર ક્વાર્ટરમાં જંગી નફો થયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલ સતત સસ્તા થવાના કારણે ઓક્ટોબર અને ડિસેમ્બર ક્વાર્ટરમાં ઓઇલ કંપનીઓનો અંદાજિત નફાનો આંકડો પંચોતેર હજાર કરોડને પાર જઈ શકે છે. જોકે હિન્દુસ્તાન ટાઈમ્સના અહેવાલ મુજબ જોઈએ તો તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલમાં રૂપિયા દસનો ઘટાડો કરી શકે છે. એપ્રિલ બે હજાર બાવીસ પછી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ બદલાવ થયો નથી. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે આયુષ્યમાન કાર્ડમાં મેળવો દસ લાખ રૂપિયાની સહાય. અત્યાર સુધી આયુષ્યમાન કાર્ડ નીકળતા હતા એમાં પાંચ લાખ વીમાની માહિતી હતી, પરંતુ હવે દસ લાખ સ્વાસ્થ્ય વીમો મળશે તેવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો મિત્રો, આજે જ નવું કાર્ડ બનાવી લો. નવું કાર્ડ બનાવવા માટે તમારા આવકનો દાખલો, ration card, Aadhaar card, mobile number, આ તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્સની જરૂર પડવાની છે અને મિત્રો, તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ કરશે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હપ્તા વધારવાની જાહેરાત કરી શકે છે. ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર સુધી વધી શકે છે, એટલે કે એક હપ્તો વધારવાની વિચારણા ચાલી રહી છે. અત્યાર સુધી દર ચાર મહિને એક હપ્તો આપવામાં આવે છે. જોકે હવે સરકાર આ બે હજારના રૂપિયા ખેડૂતોને ત્રિમાસિક ધોરણે આપે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેસર કેરી પછી ગુજરાતના બીજા ફળ કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યો. કચ્છની ખાસિયત બની ગયેલી કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે. ગુજરાતમાં કેસર કેરી પછી કચ્છી ખારેક બીજું ફળ છે જેને કંટ્રોલર જનરલ ઓફ પેટન્ટ અને ડિઝાઇન એન્ડ ટ્રેડમાર્ક અંતર્ગત જિયોગ્રાફિકલ ઇન્ડેક્સ ટેગ આપવામાં આવ્યો છે. કચ્છના ખેડૂતોની આ એક મોટી વૈશ્વિક ઉપલબ્ધિ છે. આ ટેગથી ખારેકની વૈશ્વિક પ્રતિષ્ઠામાં વધારો થશે. વિશ્વભરના લોકો મુલાકાતે આવે ત્યારે જીઆઈ ટેગને અનુસરે છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પવન સાથે ઠંડીમાં થશે વધારો. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ છ થી લઈને દસ કિલોમીટરની રહેવાની છે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે અને આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેવાનું છે. મિત્રો, હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો થયો હતો. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો માટે ફાસ્ટેગ કેવાયસી માટે મોટો નિર્ણય. માર્ગ પરિવહન મંત્રાલયનો નવો આદેશ જારી કરવામાં આવ્યો છે. તાત્કાલિક ફાસ્ટેગનું કેવાયસી કરાવી લેજો, નહીંતર ફાસ્ટેગ બ્લેક લિસ્ટ થઈ જશે. મિત્રો, એની સાથે તમારે પેનલ્ટી પણ ભરવી પડશે. આવનાર એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. મિત્રો, કેવાયસી અપડેટ કરવા માટે તમારે તમારા ફાસ્ટેગ સાથે જોડાયેલા બેંકમાં જઈ કેવાયસી આપવું પડશે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માવઠા બાદ હવે ગુજરાતમાં ઝાકળ વર્ષાનો રાઉન્ડ. સત્તરમી જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવી શકે છે. મિત્રો, સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન મોટું માવઠું થવાની શક્યતાઓ નથી, પરંતુ આ દરમિયાન ઝાકળ પડી શકે છે. આ ઝાકળ વર્ષાની શિયાળુ પાક પર માઠી અસરો પડી શકે છે. મિત્રો, ભારે વર્ષાના કારણે ખેતીમાં પણ નુકસાન ભોગવવું પડી શકે છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેશભરમાં માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકારે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટરના સહયોગથી વન નેશન વન ચલણ ઈ ચલાન પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવે છે, જેમાં ટ્રાફિક પોલીસ કે અધિકારી સ્થળ પર જ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારને એપ્લિકેશન મારફતે દંડ ફટકારશે. ઉપરાંત ભારતના કોઈ પણ રાજ્યની ગાડી કોઈ પણ જગ્યાએ નિયમોનું ભંગ કરશે તો પોલીસ ઈ ચલણ આપશે. ત્યારે વાહન ચાલકને ઈ ચલણ મળ્યાના નેવું દિવસમાં દંડ નહીં ભરે તો વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર કરાશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.